ડભોઈન કા કોનેમ્યુની એડમિનિસ્ટ્રેશન ગાંધીનગરનું તેડું બે હજાર ઓગણીસ માં તત્કાલીન સી ઓ એ ટેન્ડર પ્રક્રિયા વિના લાખોની ખરીદી કરી ચૌદ માંગ નાણાં પંચની ગ્રાન્ટમાંગથી રોવા નવ લાખ ઓગણત્રીસ હજાર છસો ચુમોતેરનું બિલ ચૂકવાયું વર્ષ બે હજાર ઓગણીસ માં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ કાજલબેન દુલાણીના સમયમાંગ પંપિંગ સ્ટેશનનું ગટરનું ચેમ્બર બનાવવા કોઈ પણ જાતની જાહેરાત કે તાંત્રિક મંજૂરી વિના એસ કે મકવાણાને પંચાવન ટકા વધુથી કામગીરી કરવાનો ઠરાવ કરી કામગીરી કરાઈ હતી જેમાં રૂઆ નવ લાખ ઓગણત્રીસ હજાર છસો ચુમોતેરનું બિલ ચૌદ માંગ નાના પંચની ગ્રાન્ટમાંથી ચૂકવાયું હતું આમ ડભોઈ નગરપાલિકા દ્વારા ગુજરાત નગરપાલિકા અધિનિયમન ઓગણીસો ત્રેસઠની કલમ છ થી સાત અન્વયે રૂવા દશાંશ પાંચ શૂન્ય શૂન્ય શૂન્યથી વધુનું બિલ હોય તો વર્તમાન પત્રમાં જાહેરાત આપી ટેન્ડર મંગાવી નોટિસ પ્રસિદ્ધ કરવાની હોય જે પ્રક્રિયા ડભોઈ નગરપાલિકાએ કરેલ નથી ડભોઈ નગરપાલિકા દ્વારા ચૌદ માંગ નાના પંચની જોગવાઈ વિરુદ્ધ ગેરકાયદે કાર્યવાહી કરેલ હોવાનું માનવામાં આવે છે ચૌદમાં માં નાના પંચ માંગથી ચૂકવવાનો ઠરાવ કરી ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ સડસઠનો ભંગ કરેલ છે જેને લઈને કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી આઠ બે ચારના રોજ સુનાવણી રાખી છે જેમાં વર્ષ બે હજાર ઓગણીસ માંગ ડભોઈ નગરપાલિકાના તત્કાલીન ચીફ રેસ કે ગરવાલ પૂર્વ પ્રમુખ કાજલબેન દુલાણી બિરેન શાહ પૂર્વ ચેરમેન નાણા સમિતિ ડભોઈ નગરપાલિકા ઇઝરાયેલ પારીખાવાલા પૂર્વ સભ્ય દાનિયલ સૈયદ પૂર્વ સભ્ય દક્ષાબેન રબારી પૂર્વ સભ્યને નોટિસ ફટકારાઈ છે ડભોઈ નગરપાલિકાના પાવનવા કૌભાંડો બહાર આવતા જ રહે છે નગરપાલિકાના સભ્યોને નગરપાલિકા કાયદાની જાણકારી ના હોય પણ ચીફ ઓફિસરને જાણકારી ના હોય એમ માનવાને કોઈ કારણ ખરું કારણખરુમ રિપોર્ટરફલ રજા ખત્રીજીપીકે ન્યૂઝ